જય માતાજી મિત્રો, આજે આપણે લીલા નારિયેળનો હલવો બનાવવાનો છે. તેના માટે મેં લીલા નારિયેળ એક વાટકી લઈ લીધા છે અને ઝીણા ઝીણા કટકા કરી લીધા છે. સૌપ્રથમ આપણે આ નારિયેળને મિક્સર જારમાં લઈ લઈશું અને લીલા નારિયેળમાંથી આપણે એનું દૂધ કાઢવાનું છે બહાર, તેનો ઉપયોગ કરવાનો છે. એક વાટકી નારિયેળ હતું તો આપણે બે વાટકી પાણી લેવાનું છે. પહેલાં આપણે એક વાટકી પાણી એડ કરીને તેને પીસી લઈશું. પીસી લીધું છે. હવે આપણે એને ગાળી લેવાનું છે. લીલા નારિયેળનું દૂધ આપણે બહાર લઈ લઈશું. હવે ચાણીમાં લઈને એને દબાવીને એનું દૂધ લઈ લેવાનું છે. હવે બીજું ભૂકો પડ્યો છે તેમાં આપણે ફરીથી મિક્સર જારમાં લઈ લઈશું. આ ક્રશની અંદર હજુ એક વાટકી પાણી એડ કરીશું અને ફરીથી એને પીસી લઈશું. ફરીથી પીસી લીધું છે, તેને પણ આપણે ચાળણીમાં નાખીને તેનું પણ દૂધ કાઢી લઈશું. આ વખતે આપણે બે વાટકી જેટલું પાણી એડ કર્યું છે એટલે બે વાટકી જેટલું દૂધ બહાર કાઢ્યું છે. હવે લીલા નારિયેળની છીણને આપણે એક નોનસ્ટિક પેનમાં એડ કરીને એને શેકી લેવાની છે. 5થી 7 મિનિટ ધીમી આંચે એને શેકી લેવાની છે, જેથી એમાં મોઇશ્ચરનો ભાગ હોય તે નીકળી જાય ને ડ્રાય થઈ જાય. તમે જોઈ શકો છો, પહેલાં લોચા જેવું લાગે છે, પછી સરસ ડ્રાય થઈ જશે. શેકીને એને કાચો ભાગ કાઢી લેવાનો છે. હવે એને નારિયેળને છીણને આપણે શેકી લેવાનું છે. 5થી 7 મિનિટ મેં શેકી લીધું છે અને સરસ ડ્રાય થવા આવ્યો છે. જો આ રીતે ડ્રાય કરી દેવાનો છે, ત્યાં સુધી એને શેકી લેવાનો છે. તેમાં આપણે કોઈ પણ દૂધ કે ઘી કશું જ એડ કર્યું નથી. એકદમ ડ્રાય થઈ ગયું છે. જો આવો ડ્રાય કરી દેવાનો છે. હવે તેને એક પ્લેટમાં લઈ લઈશું અને બીજા નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેમાં મેં એક વાટકી ખાંડ લીધી છે. એક વાટકી નારિયેળની છીણ હતી તો એક વાટકી મેં ખાંડ લીધી છે. હવે ખાંડની આપણે કેરેમેલ કરવાની છે. એકદમ મીડિયમ આંચ ઉપર એને કેરેમેલ કરી લઈશું. ધીમી આંચે 5 મિનિટ જેવું એને ચાલવતા જ રહેવાનું છે. ખાંડના ક્રિસ્ટલ ઓગળી ના જાય ત્યાં સુધી આપણે એને કેરેમેલ કરીશું.
ક્યાંક ક્યાંક ક્રિસ્ટલ દેખાઈ રહ્યા છે, હજુ એને ગરમ કરી લઈશું અને એકદમ ક્રિસ્ટલને ઓગાળી લેવાના છે અને થોડો કલર થોડો ચેન્જ કરતા ત્યાં સુધી એને ઓગાળવાનું છે. એકદમ કલર બહુ બ્રાઉન નથી કરવાનું, આપણે આપણા હલવાનો કલર અલગ દેખાય એટલો જ એને બ્રાઉન કરવાનો છે. ખાલી ક્રિસ્ટલ ઓગળી જાય ત્યાં સુધી જ એને કરીશું. એકદમ ઓગળી ગયો છે, કલર પણ સરસ આવી ગયો છે. જો આવો કલર લાવી દેવાનો છે ત્યાં સુધી ખાંડને ઓગાળી લેવાની છે. જે દૂધ વધ્યું હતું તે એડ કરી દઈશું. 2 વાટકી જેટલું દૂધ આપણે નારિયેળમાંથી કાઢ્યું હતું તે આપણે એડ કરીશું. જો તમે સૂકું નારિયેળ હોય તો તમે ઘરનું રેગ્યુલર દૂધ પણ તમે એડ કરી શકો છો. મેં આ લીલા નારિયેળનું બનાવ્યું છે. 5 મિનિટ માટે સરસ એને ઉકાળી લેવાનું છે. આ દૂધને એકદમ ક્રિસ્ટલ ઓગળી જાય ત્યાં સુધી એને ઓગાળી લેવાનું છે અને 1થી 2 ઉભરા લાવી દેવાના છે. આ દૂધને ઓગળી ગયું છે, સરસ એક રસ થઈ ગયું છે. 5થી 7 મિનિટ જેવું લાગે છે ઓગળતા અને સરસ ઉકળી જાય છે. આ રીતે દૂધ ઉકળી જાય પછી આપણે અંદર નારિયેળની છીણને આપણે એડ કરી દઈશું. એડ કરી દીધી છે નારિયેળની છીણને. હવે એક જ ધાર્યું આપણે સતત ચલાવતા જ રહીશું જ્યાં સુધી આપણું મિક્સર ડ્રાય ના થઈ જાય ત્યાં સુધી. આમાં આપણે ઘીનો ઉપયોગ બિલકુલ કર્યો નથી, એક કોકોનટમાં મોઇશ્ચર હોય છે. 1 ચમચી જેટલી મેં ઇલાયચીનો પાવડર લઈ લીધો છે અને એક વાટકી નાની મેં ડ્રાયફ્રૂટ લીધા છે. કાજુ અને બદામને ઝીણા ઝીણા કટ કરી લીધા છે, તે એડ કરી દીધા છે. મિક્સરને સતત હલાવતા રહીશું ને એકદમ ડ્રાય થઈ ગયું છે અને પેન પણ છોડવા માંડ્યું છે ત્યાં સુધી એને મિક્સ કરતા રહેવાનું છે. જો કલર આપણો હલવાનો કેવો સરસ આવી ગયો છે, એકદમ ડ્રાય થઈ ગયો છે. હવે તેને આપણે ગેસની આંચ બંધ કરી દઈશું, તેને પ્લેટમાં લઈ લઈશું. મિક્સર પ્લેટમાં લઈ લીધો છે અને સરસ સેટ કરી દીધું છે. ઉપર મેં લીલા નારિયેળનું છીણ એડ કરી દીધી છે. હવે તેને સેટ કરવા માટે 1થી 2 કલાક માટે એને મૂકી દઈશું.
1થી 2 કલાક થઈ ગયા છે અને મેં એના સરસ પીસ પણ પાડી દીધા છે. બનીને રેડી થઈ ગયો છે લીલા નારિયેળનો હલવો. એકવાર તમે જરૂરથી બનાવજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો લીલા નારિયેળનો હલવો બનીને રેડી છે.